હેલો ગાઈસ, તો આપણે આવી ગયા ગાજર ખોદવા. તો જો આ કંઈક ગાજર છે, આવી રીતના હોય ગાજર ખોદવાના. કોઈ શું ખોદવાના હોય આવી રીતના. આવી રીતના કોઈસ લઈ આવી રીતના મારી અને આમ કરી આવી રીતના ગાજર ખોદવાના હોય ગાઈસ. તો આવી રીતના પાથરો કરવાનો હોય ગાજરનો. પછી એને અલગ અલગ ભાગ પાડવાના. આ છે સારું મટીરિયલ, આ છે જાડું મટીરિયલ છે, અને આ ઝીણું કટકા બટકા ને એવું હોય એવું. ત્રણ ત્રણ ભાગ પાડવાના ગાજરના. અને જો હવારના ખોદતા હતા, અહીંથી એટલો થપ્પો કાઢી નાખ્યો અને આ ત્યારો આખો ખોદ નાખ્યો. હા, અને હાવ જે હાવ કટકા બટકા હોય એને કહેવાય સુરતી. જો એને આમાં નાખવાની, હાવ હાલે નહીં ને એવા, ટૂંકમાં ભેહું ને એને ખવડાવવાના હોય ને એવા, એ આમાં નાખવાના. તો જો આ એક આખો ત્યારો ખોદ નાખ્યો છે અને એક બીજો ત્યારો અડધો ખોદ્યો છે, અને હજી એટલા ગાજર આપણે ઊભા છે વાં લગન, એ બધાય ખોદવાના છે. તો ગાઈસ, અમારો ટાઈમ થઈ ગયો ચા પીવાનો, તો જો અમે ચા પીએ છીએ. ચા ભરો ભાઈ. જો ઘાટી રગડા જેવી નીકળા દૂધની ઘરની ભેંસની. તો એટલા ગાજર ભરીને પછી એને જોખવાના હોય, આવી રીતના જબલું ભરવાનું ગાજરના. પછી એને 5 કિલો કરી કરીને જોખવાના. જેટલું ભરવું હોય એટલું, 5 કિલોનું હોય તો 5 કિલોનું, 10 કિલોનું હોય તો 10 કિલોનું. તો એવી રીતના જબલા કરી કરીને જોખવાના. એ હમણાં ઘડીક વાર પછી દેખાડું ગાઈસ. અત્યારે અહીં લગન રાખો, હું ચા પી લઉં છું. ચાની તલબ લાગી હતી કયું નહીં મને.